ભાઈ બંધો જો લોપો ભોજન લાગે આવે શું તો કરો ગાલા.
કોઈને પાણી ભરે ને ઢોરા પાવે છે.
તમે ધોલો પાવો છો?
ઢોરા પાવો મોસે બે મોઈ ગયો વાત કરો આપણે. કેવું ચાલે પિંડા?
લડી ચાલે છે, તમારે લેવું નહીં ચાલતો અમારે.
ચાલો અમારા અમારા વડે કોઈ ચાલતું નહીં, કોઈ કોમ ધંધો હમણાં જ નથી. ઢોરાનું કરો એમ બેઠા.
કોઈ અમારે કોણ ધંધો નથી.
હા, ઢોરા નતા બે
બે એ તો લીસી મારે દુવા દે તો નતન.
દોવાના જ તો વેચી માર્યા કે ગાય ગાય લેવી રે.
હા, યા તો લેવી નહીં, એક ધંધો સારો ગોતવો.
આપણે ભાલીમાં છે ને કે ગાય વીતી હોય તો
હા, ગાયને દોત ધોળો ધોળો તો મોજ પૂરો થઈ ગયો છે.
ઢોરા ઢોરા તમે પૂરા થઈ ગયા.
હા,
તો એવું હોય તો કોમ ધંધો છે ગોચો કે નહીં?
ગોતો બે હજારમાં ઉધેડ આવ્યો,
કેવું જોડે આવ્યું
ઇતિ ઉપર આવ્યો.
ઈટું કરવાનું લતાડ હતો તો
હા, તો આવું
આવું છે. મારે વડે કોઈ હેડતું જ નહીં, પગાર બગાર કોઈ આવતો નહીં.
તો માગો થઈ ગયો લુકો.
ડુગો એને ઢોરા વેચા પર બંગલો થઈ જાય ખબર. એટલે ઢોરા ફાડી કાઢી એટલી બધી કાઢી. એટલે ઢોરાથી કેટલા પૈસા આવે આવે ને તો છે કોમ ધંધો ગોચો.
હા, આવે ધોળા લેસી માર આપણે બે પાર્ટી કરો.
ના ના ના,
कौन है ये लोग? कहां से आते हैं ये?
તારે પાર્ટી નહીં કરવી. નીચે ગોચો કોમ ધંધો.
કોમ જતો તો ઇતિ ઉપર ગુચો હે,
ગામમાં છે કે શેઠું છે?
ગમ જ છે,
ગામમાં જ છે,
બનાવવાનું હોય યાર.
બનાવવાનો છે.
હા,
હેડો ઘરે હતા.
હલો લાતા
આમ રોકડા પૈસા
શિયાળો લોકડા પૈસા નહીં આલે, થોડો માથા ભારે છે.
માથા ભારે આપણે કમાઈને નો બે બંગા નહીં.
તો આ બે બંકા તો હન ચા માથા હે, આખા આખું ગમ બીવાય આપણને છે તો બે બંકા છે તો ભાઈ બન આપણે બે ના હારા માથે ગીત લાગી ગાઈ ગયો ને.
અરે તમારે ફરમાઈશ છે ગાઈ લેડો.
હા
ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય રે?
વાહ ભાઈ વાહ,
તમે વળી છે ને જાણી રાખો.
હું તો ધાણું લાખું પણ હા દગા બાળી અકળે છેતડી જાય માં બે તો બાર
રપાડો કરવા દેવો પછી વાત કરે આપણે. ના ઢોરો કઈ ગઈ સાર ખાઈ ગઈ બધી.
આ પણ આ લોપા આવો તમે રાખો છો,
એ વાત જ નહીં
આ પણ કોઈક ચોરી કરી લાતો ને તો
કોઈ ચોરી કરીને તો
લોપો પહોંચે નહીં આવે તો અભી
લે બચી ભૂલી ગયો શું કરો હવે ના પડે કઈ કેમ આમ થાય
કોઈ દાડો લોપા પહોંચે નહીં પહોંચે આલા.
હવે ના પડે તો પડે.
છેટું નહીં વધારે કામ કરવાનું.
કોણ કરવાનું તો સેતો તો નહીં હતા.
અને જાનુડીની વાત શું કરતા હતા?
ચાલુમાં બેથી દગા બાલે કરી સેતરી મને બીજે કાજે પરણાઈ દીધો.
શું નામ હતું જાનુડીનું?
સિયા શું નોમ હતું એ હું ભૂલી ગયો છું.
વાત કરતી કે નથી કરતી?
રાત તો કરતી હવે.
કરતી ને ત્યાં જાનુ ફોન કરો જ કરી અમે હમણાં તમે જેવી વાતો કરો
હા ભાઈ બસ એવું કહું પછી ફોન મારી હારી લીસી બળી છે એટલે ખરાબ આવે છે.
કરો કરો ફોન. ના ના ફોન તો ઉપાડશે.
નીલાલીમાં બેઠ. હાલો જાનુ, શું કરો છો?
બોલો.
હા શું કરો છો જાનુ?
કોઈ નહીં, ઘરે હતા.
કરે હતા તો માસી ચમ દગો કરો? હું તો કોઈ દી ગુનો ચમ દગો કરો જાનુ?
પણ તમે ફોન જ નહીં કરતા, અમે તો વાટ જોઈને બેઠા તમારી.
તો ફોન આમાં મેં કાચ બધાવી કોઈ તે ફોન નતો કરો.
પણ તમારે ફોન કરવો જ ને એકવાર.
એક વાત નડજ નહીં મળતી ને આ તો કોમ જ નહીં કોઈ.
સિસ્ટમ પાડ દેંગે.
તમે ક્યાં છો હાલ?
હા તો અમે બે ભાઈ બન ઊભા.
તો તમે મળવા આવી શકશો?
હા આવી શકે મળવા તો.
તમારે આજ ચોય જવાનું જ નથી?
હા મળવાનું સતન થાય મળવાનું.
તમે મળવાનું સેટિંગ કરો મારી જાનું, વાતો કરે દાડા નહીં વળે.
હાલો
હા બોલો.
શું કરો જાણું બીજું?
કોઈ નહીં, બેઠા.
બેઠા હવે
ઓવે.
તમારે કોમ કાજ નહીં?
ના ના, અમારે તો ભણવા જવાનું હોય ને ઘરે હોય આખો દિવસ.
હા ભાવા લાવવાનો.
ઓવે.
હલો ભાભી,
હા બોલો.
અમારે હાલ કોમ ધંધો થાય એટલે ઈટું ઈટું ઉપાડવાનો આવ્યો બે હજાર ઉધડ, એટલે અમે કોમ કરવા આવ્યા. હાલ ફોન મેળો ને કે ઘાયલ આશિક બગડ્યો ને તો તમે હાલ બંધ કાપનું ફોન હવે જાનુડી મેં ના
તો તમે ક્યારે આવશો?
એ જાનુ લાલ ભાવો એમ જાનુ.
પડવાનું હોય. ફોન મેળો ઠો જાનુડી કાપી મેળ છે ફોન મેળો ઠો.
હાલો કાપી નાનો મારું મગજ કોમ નહીં કરતું પાછી.
હેડો આપણે ધંધો કરવા, જાનુડી કોઈ નહીં હાલે.
હા
હેડો ભાઈબંધ, એ કોન્ટ્રાક્ટર કોણ છે?
હા લાલો ભાઈ ઓય એ ગોમાં ભેગા થાય.
લાલો ભાઈ છે ભેગા થાય આપણે ગમે થઈ જાય. હારો હારો ચાલો
હા આ બે
સૂર્યાને નરિયાને લઈ જઈ રહ્યા અમે બેટા ઈટું ઉપડાવે છે.
હા લઈ લે. હા
હા પેડા ખાઈ છે.
હા, એટલે પ્રસાદ લ્યો, એટલે પ્રસાદ લ્યો રૂપિયા.
આવરા
આવો
આવો
આવરા આવરા
હેડો કોમ ધંધો
આવો નાની ભાઈ
કે
કોમ ધંધો
શું કોમ કોમ ધંધો શું છે?
કોમ ધંધે ઈટીઓ
હેડો ખરી અમે લઈને ઈટું ઉપાડવાની છે. હેડો
ઈ તું આમ પગાર
હા
ત્યાં યુટ્યુબ નહીં ઉપાડી ગયો એટલે તમને તમે ગેડી આલો છો થોડો થોડો.
માં મળે માલ.
હેડો હેડો
સારું, માલ બનાવવાનો, માલ બનાવવાનો.
હા માં મળે તમે બેન.
હેડો હેડો.
હાલો હાલો,
સારું સારું, હેડો.
તમને કેશ પૈસા મળી જાય રોકડા.
સારું હેડો, કે
વધારે શું કરો તમે?
હા
આગળ ગયો બે કઈ સીરિયલ છે મારે ઘરે જ લઈ લેવાના ખાલી.
ચાર તો અમે આપે ચાર ઘણા. એક એક બે બીજા માણસ લઈ લેવાના, બીજા એક.
પણ આ હું તો નોમ કેવાય મસ્ત રોબિન બાળા માપે બે નહીં.
લાલો ભાઈ છે મારે, લાલો ભાઈ આ બેઠા કે લાલો ભાઈ હેડો.
લાલો ભાઈ હાલો, આ બસ હાલો,
લાલો ભાઈ આ બેઠા, હેડો હેડો. હાલો, પેલા બેઠા. જા મજા આમ તો માર
અમારે તો મજા.
એ જય કલાકાર છે ગયા. એક ગીત ગાઈ લો કે આપણે એક ગીત ગાઈ લો હેડો.
મને તે ગીત આવડે.
સુરેશ કલાકાર, સુરેશ કલાકાર.
સુરેશ
આપણ
સુરેશ કલાકાર
કલાકાર છે.
આપણ કલાકાર ગીત ગાઈ લ્યો આપણે ભાઈબંધ.
હેડો તારે ગાઈ લો. હે જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી કદી ના નથી
હા કલેજા
વાહ ભાઈ વાહ હો.
કીધું.
હાલો હાલો ભાઈ,
આ રહ્યા કે
તમે
હા લાલો
તમે વાત કરો.
આવી ગયા શાંતિ?
ભાઈ, હા આવી ગયા. હા શાંતિ.
અને માણસો કેટલા લાયા તમે?
હા ભાડો તે માણસો લઈને આવ્યો.
ત્રણ માણસો લાયા છે.
હા માસી કે ચાર
શું પૈસાનું કેટલા પૈસાનું કીધું
પૈસાનું આજે કીધું ને તમે જવાબ આલો નહીં લાલા ભાઈ.
તો તમે ચાર જણા છો ને તો હું તમને પાંચસો પાંચસો ચાલશે ને દાડાના?
હા
દાડાના પાંચસો જ નહીં.
તમને બસો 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 તો આખું ગોમ આલે, હું તમને પાંચસો કહું છું.
સારું તો ચાલશે.
અમે બે ભાઈબંધ પાંચસો નહીં લ્યો,
એ અમે અમે પાંચસો તો ના લો,
તો
અમે મોટા એટલે.
અમારે તો પાંચ હજાર વાળા.
પાંચસો જ
તો અલ્યા તમને તમે ગમે તે આવે ને તો તમને એટલા નહીં મળે પૈસા.
કેમ ના મળે?
ત્રણસો રૂપિયા તમારે ધાડી દો આમ તો દિવસની, પણ હું તમને પાંચસો આલું તો ઓછા પડે એમ મારા બેટન.
હા ઓછા તો પડે જ કે કોમ એવું છે.
અમે ઘરે બધા બધા શું કરો છો પણ આવો
તમે આખો દિવસ ઘરે
સારું
અમે પાંચસો રૂપિયા
આ
હેડો, તાર પાંચસો ગણાય છે મારે.
ચાલશે.
પિન્ટુભાઈ મેં તો એમ જ કીધું તમને બે હજાર રૂપિયા આલજો, તમે એકલા આવજો. પણ પિન્ટુભાઈ લઈને આવ્યા, હવે મારે શું ના પાડવું તમને?
સારું પાંચસો ચાલશે, હેડો.
હા હા તો તૈયાર છે ને? હેડો આપણે રાતા હતો કોમી
હવ હેડો.
આપણે એઝ અ કોન્ટ્રાક્ટર એટલે પણ તમે સંભાળી લેજો. હું તમને કહી ગયું કે આ કોમ ને આ કોમ એ તમારી રીતે તમે સંભાળી લેજો, સેટ કરી લેજો તમારે શું કરવાનું શું ના કરવાનું.
સારું હેડો.
હા હેડો.
બધું. લાલાભાઈ તમારે કોમ કાજ છે.
એટલે કોઈ ના ચારસો પાંચસો ઈટું પાડવાની છે એટલે કોમ થઈ જાય કે ઉભો ફોન આવે.
હા.
હાલો, એટલે માણસો મળી ગયા છે. હાજરીનું તો કીધું છે પણ હવે શું સમજાઈ ગયું છે બધે ને.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
સારું કામ કર્યું ને તો હું તમને ઘણા કોમ લાવશે. માણસ ખરાબ છો પાછો, નામ છે કાળું ડોન, એટલે અંબાણી કામ કરવું મેં કે ભમાઈ નોખશે સી
પૈસા તો હાલ છે રાખે.
પણ અમે
પૈસા એ મારી જવાબદારી તમારે.
એને કોઈ બંદૂક બતાવશે તો
ના, એ ટેન્શન છોડી દો તમે. અલા આપણો ડાબા હાથનો ખેલ છે પૈસા લેવાનો તો.
આ બે બે ગટીને લઈ ગયો
ઈ તો અલે અમુ બે જણ વગી કામ કરશું ને કે તમને શાબાશી આલશે ને સો રૂપિયા વધારે આલશે તમને.
લાલાભાઈ તમારો ફોન પડે. ઓ લાલાભાઈ ફોન પડે.
કરશે વગી.
હા
લાગી કરશે.
લાલાભાઈ ફોન પડે.
ફોન તો ફોન લે રાખી.
હા, ફોન નાખવાનો, પૈસા ના આવે તો ઘરે આપણે ફોન નહીં આવવાનો.
હા, પૈસા ના લે એટલે
કોઈ વાંધો નહીં, રાખો, તમારા પૈસા મળી જાય ટેમ સર. અને હેડો હવે કેટલી વાર થાય? તમે કોમ તો સારું કરશો ને પાછું. મારી આબરૂ થાય હોય ને કે મારી આબરૂ થાય.
ફોન તો એક નંબર, કેવું નહીં પડે તમારે.
હે
તમે ધાબુ સોનું તો સર.
ઢાબુ ઢાબુ જ નહીં સારું, આપણે યુટ્યુબ પાડવી હતી.
બિલ્ડિંગ ઊભી કરવી છે ને દસ માળની તો ઊભી થઈ જાય ને.
બુર્જ ખલીફા દેવી ને બુર્જ ખલીફા દેવી.
હા, દસ મારી ઊભી થઈ જાય એવું.
કોઈ વાંધો નહીં, હેડો.
હા, અમે આખા ગામમાં બંકા છે બે નતા. તારા ભાઈ તો હાલે હાલી મારી ગઈ છે, તે તો છે તું એ. હા, હાલે મારી.
સોના મોના હેડો કરે છે, થોડું દૂર છે.
ભાળો ભાળો લાલાભાઈ ભાળો.
અલ્યા શું દેખાણી ના પાઇપ
પડશો મારશો પરા.
કરવાનું આપણે બેને
હવે બેને ખાલી બેસી લેવાનું ચાલો.
આપણે બે રે ને બે લાય ને જણા જણા ટપુરી કોમ કરાવી છે.
હા, તો પુણ્ય કોમ કરાશે.
આવું હેરી
તે જ મજા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચડી ચમ આવું રે લ્યા.
લા લગાડે.
આવું કઈ કીધું નહીં, તાર જોઈને શું કરતા હશે?
આવું શું કરતા હશે? આવો રાખી હરિયાનું વગી કરતા નથી.
હા, કોક પડવું તો ખાઈ જાય.
તો શું
એ આ શોખી કેમ ખાલી હશે મારે બેટો?
બોર બનાવ્યો.
આ ડોન મને
આવું બેન પાસે ઘણા પૈસા છે.
હવે આવી તું પાવાની
ઉપર નહીં બનાવવાની હતી ભાઈ.
મળવાની.
હાલો, આ છે ઈટું બનાવવાનું.
હા
ઈટું બનાવવાની તમારે બેને શું કરવાનું ખબર?
માલ લાવવાનો.
ના ના, માલ નહીં લવરાવો તમે. ઈટું ઓલું શું કહેવાય, રેતી છે ને થોડી થોડી લાવવાની, તમારે વધારે વજન નહીં ઉપડાવો. અને કાળું કાળું ડોનને બોલાવરા શું કે થઈ જાય અને શું પૈસા કે મેં તમને પાંચસો કીધા છે, સો રૂપિયા વધારે આના હોય જ કહેતું કે ચાલશે કે અમને એટલાય ચાલશે, સમજી ગયા?
હા.
હા
અને આ ભાડો ઈટ આવી બનાવવાની છે, અંદર માલ નો છે અને મસ્ત ધીરે ધીરે ઉપાડવાનો.
હા.
કમ્પ્લીટ હો. અને તો એ સમજ છે હીરાલાલ
હા, હવે કોમ કરો હેડો, લાયા થી ખાવ કોમ કરો, પૈસાની મફત મળે.
હેડો કોમ કરવાનું ચાલુ કરો હવે, સ્ટાર્ટ કરો છો
ચાલુ કરી હેડો, માલ લેતા હો તો
હા, માલ લેતા હડો.
હું ઈટું બનાવું. આમ ભાઈ બંધ.
એ.